નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજનો જે આપણો વિડીયો છે એ ખાસ કરીને જીરુના પાક માટે છે. જે ખેડૂત મિત્રોએ જીરું જે વાવેતર કરેલું છે એના માટે આ સ્પેશિયલ વિડીયો છે. તો સંપૂર્ણ જે જે ખેડૂત મિત્રો જે જીરું વાવેલું છે તો એ લોકો આજનો વિડીયો છે એ અવશ્ય જોઈ લેજો. આજે ખાસ કરીને વાતાવરણની કંઈક આપણે માહિતી આપી છે. જીરુના પાકમાં વાતાવરણ કઈ રીતે એમાં કેવું કામ કરે છે ને શું એમાં વાતાવરણ એનું ભાગ ભજવે છે. આમ જોવા જઈએ તો વાતાવરણના આધારે જ આપણે જે જીરું હોય છે એ થતું હોય છે. જો વાતાવરણ સારું હોય તો સારું થતું હોય છે અને વાતાવરણ જો અનુકૂળ ના હોય તો એમાં ખૂબ ભયંકર રીતે રોગ આવતા હોય છે, ચરમી આવતી હોય છે વગેરે એમાં રોગ આવતા હોય છે. તો આજે આપણે કંઈક વાતાવરણ વિશે આમ જોવા જઈએ તો જે આપણે સોશિયલ મીડિયામાં બેથી ત્રણ દિવસથી આપણે જે સમાચાર તો જોઈ જ રહ્યા છીએ. એક બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાયું ને જે આપણું શ્રીલંકાને એ આસપાસના જે વિસ્તાર છે એમાં ખૂબ ભયંકર રીતે નુકસાની થઈ છે ને એ થઈ છે. અને એ વાવાઝોડું અત્યારે અરબી સમુદ્રમાં આવી ગયું છે. અને આપણે એ આપણે જો આમ તો સોશિયલ મીડિયામાં આપણે એવા પણ સમાચાર સાંભળીએ છીએ કે આપણે ગુજરાત ઉપર તો કોઈ અસર કરવાનું નથી, પરંતુ એના જે અસર છે એ થોડી ઘણી આપણે હવામાનમાં થોડોક પલટો આવશે. તો આજે થોડોક આમ જોવા જઈએ તો થોડો થોડો પલટો અત્યારે હાલ દેખાઈ રહ્યો છે. થોડાક થોડાક વાદળ આપણે કે કે આમ ફોદા દેખાઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, આજે જે આ વાદળાના કારણે થોડુંક આપણે જીરું વિશે થોડીક વાત કરવી છે. તો આપણું જીરું તો આમ જોવા જઈએ તો મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે આમ જો જોઈએ તો અત્યારે આગે ઉગી ગયું છે ને એક આમાં આપણે એક રાઉન્ડ પણ કરી દીધો છે ને સરસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો હાયરો કમ્પ્લીટ દેખાઈ રહી છે. તો મસ્ત રીતે અત્યારે જીરુનો ઉગાવો તો અત્યારે ઘણા દર્શક મિત્રોને અત્યારે જીરુનો ઉગાવો તો આવી જ ગયો છે, પરંતુ જે અત્યારે આમ જે વાતાવરણની આપણે જો થોડીક આમ વાત કરીએ તો જે અત્યારે વાદળ છાયું વાતાવરણ થવાની સંભાવના છે ને આજથી ને આજથી થોડીક વાતાવરણમાં પલટો કદાચ આવી શકશે. તો આવા વાતાવરણમાં આપણે જે જીરું પાવન પાણી પિયત વિશે થોડીક વાત કરવી છે. જો આવા વાતાવરણમાં આ પિયત ન આપવું જોઈએ, પાણી ન આપવું જોઈએ, કારણ કે જો આવા વાતાવરણમાં પાણી આપણે આ આપવામાં આવશે તો જીરું છે એમાં ચરમી આવવાની શક્યતા વધી જશે. કારણ કે જે આ વાદળો થાય છે એના કારણે આપણે આમાં ભેજ સુકા સુકાશે નહીં જલ્દીને. અમે પણ આ બે દિવસ પહેલાં આમાં પિયત આપી દીધું છે ને અત્યારે હાલ જોવા જઈએ તો જે ઉપરનો ભાગ છે એમાં અત્યારે હલાય એવું થઈ ગયું છે ને પાછળના ભાગમાં થોડો થોડો ભેજ છે.
તો જે આવું વાતાવરણ હોય તો આપણે જીરુને પિયત ન આપવું જોઈએ, જેથી કરીને જો આમાં પિયત આપશું તો ચરમી આવવાની શક્યતા રહેશે, લીલો સુકારો આવવાની શક્યતા રહેશે અને અન્ય પણ રોગ આમાં ભેળ ભેળવાની શક્યતા રહેશે. તો દર્શક મિત્રો, જે આજનો જે આપણો સ્પેશિયલ આ જીરું માટેનો એક સ્પેશિયલ વિડીયો છે, તમે અત્યારે નિહાળી રહ્યા છો. તો જે આપણે અત્યારે આમ જોવા જઈએ તો જે આ ભેજવાળું વાતાવરણ થઈ જાય છે અને આમાં થોડીક ગરમી પણ થોડીક હમણાં બે દિવસથી પકડાઈ જાય છે, અને જે આપણે આવા વાતાવરણમાં આમાં પિયત ન આપવું જોઈએ. આ એક આપણે પિયત આપવાની વાત થઈને આના આમાં થોડીક જે સમસ્યા કદાચ જો પિયત આપણે આપણે આપી દીધું હોય, બે દિવસ અગાઉ આપણે આપી દીધું છે આમાં, તો એના માટે અમારે જે થોડીક આમાં કાળજી લેવાની છે, તો અમારે શું કાળજી લેવી છે એ પણ આપણે જો કહેવા જઈએ તો આમાં જે અમારે એક આપણે પહેલો રાઉન્ડ તો એક મસ્ત રીતે ફૂગનાશકનો આમાં કરી દીધો છે, જેથી કરીને ચરમીનું તો કોઈ અત્યારે જો હાલ જોવા જઈએ તો આમાં આપણે ચક્કર મારી રહ્યા છીએ, તો આમાં હાલ તો અત્યારે કોઈ પ્રકારની આમાં ચરમી દેખાતી નથી, પરંતુ છતાં પણ આપણે જે આમાં પિયત આપી દીધું છે ને હજી આપણી જમીન જેવી જોઈએ એવી હુકાણી નથી, અને એમાં પણ અત્યારે હાલ વાદળો દેખાવા મળ્યા છે. અત્યારે ક્યાંક ક્યાંક જ ફોદા છે, પરંતુ આવતીકાલથી થોડાક વધારે દેખાશે એવી અત્યારે સોશિયલ મીડિયામાં હવામાન ખાતાવાળાને બધે અત્યારે જણાવી રહ્યા છે. તો આના માટે આપણે સ્પેશિયલ અત્યારે એક ફૂગનો રાઉન્ડ અત્યારે હાલ કરવો છે, જેથી કરીને આપણે જે પિયત આપ્યું છે એ હજી જમીન સુકાણી નથી, તો જે લોકોએ અત્યારે હાલ બે દિવસ અગાઉ જેને પિયત આપેલા છે તો એવા ખેડૂતને આપણે એક ભલામણ છે કે આમાં એક ફૂગનો રાઉન્ડ અવશ્ય કરી દેજો, અને જો એમાં થ્રિપ્સ હોય તો થ્રિપ્સની પણ હળવી ભારે એમાં એક નાખી દેજો, કારણ કે આપણે જે જીરુનો પાક છે એમાં ચરમી આવવાની ખૂબ શક્યતા રહેતી હોય છે. તો આપણે જે આ પિયત આપ્યું છે એના માટે જે આપણે આમાં અત્યારે હાલ અત્યારે સુકાણું નથી, અને આપણે અત્યારે એક વિચારી રહ્યા છીએ કે આપણે જે આમાં આ ચક્કર મારવા આવ્યા છીએ અને વાદળા થવાની શક્યતા છે, તો આમાં અત્યારે આપણે એક ફૂગનો રાઉન્ડ અત્યારે હાલ જ કરવાની ગણતરી કરી રહ્યા છીએ. અને જો કે આમ જોવા જઈએ તો ફૂગની દવા આપણે તો આમાં ઘણી પ્રકારની આમાં જોવા આવતી હોય છે, તો જે આપણે અત્યારે હાલ તો આપણા એગ્રોમાં લેવા જવાની પણ બાકી છે, અને આપણો જો કે આમ તો દૂર તો નથી, આપણે હમણાં થોડીક વારમાં લઈ આવશું. ને આમાં આમાં બપોર પછી અત્યારે તો સવારનો સમય છે, અને તમે અત્યારે જે વિડીયો નિહાળી રહ્યા છો તે એ સ્પેશિયલ આજના આજનો જ વિડીયો છે. આપણે જે આપણે અગાઉ તો એક દિવસ અગાઉ વિડીયો બનાવી લેતા હોય છે, જે આજનો વિડીયો હોય કાલે તમે નિહાળી રહ્યા હોય છે, પરંતુ આ જે વીજનો વિડીયો છે એ આજનો આજનો જ છે, ચાર તારીખનો. તો આજનો જ આપણે આપણે આજે જ તે આમાં વાદળો થવાની શક્યતા છે, તો આમાં આજે જ આપણે ફૂગનો એક રાઉન્ડ સ્પેશિયલ આમાં કરવો છે, જેથી કરીને આપણા જીરુને જે આ વાતાવરણમાં થોડોક પલટો આવવાની શક્યતા છે એ અત્યારે થોડીક આપણે બીક ઓછી રહે. નકર તો આપણા આપણે જે જીરુનો પાક છે એ અત્યારે આમ જોવા જઈએ તો જીરુનો ઉગાડવું ઉગાવો તો સરસ રીતે આવી ગયો છે, પરંતુ આને જે કરવું એ થોડુંક મુશ્કેલી પડતી હોય છે, કારણ કે જીરુમાં ચરમી સુકારો જેવું આવવાની શક્યતા વધારે રહેતી હોય છે અને ખાસ કરીને આવા વાતાવરણમાં સુકારો આવવાની શક્યતા વધારે રહેતી હોય છે. તો હાલ અત્યારે આપણે જવું છે એગ્રોમાં અને આમાં એગ્રોવાળાને કહીશું કે આ વાતાવરણના કારણે જે કાંઈ આમાં ફૂગનું અથવા આમાં આપણે થ્રીપ્સની પણ થોડીક એક લઈ લઈશું, જેથી કરીને આપણે જે હજી આપણે જે રાઉન્ડ કર્યો છે એના ચાર પાંચ દિવસથી હશે, એટલી બધી થ્રીપ્સ તો અત્યારે હાલ નથી જણાતી, ક્યાંક ક્યાંક કોકડા એવું દેખાય છે, પરંતુ હાલ અત્યારે બહુ નહીં. પરંતુ આપણે સ્પેશિયલ આજે એક ફૂગનો રાઉન્ડ કરી દેવો છે, જેથી કરીને આ જે વાતાવરણમાં પલટો આવ્યો છે એના કારણે આપણે કાંઈ વાંધો ન આવે. જે આપણે ફૂગનો રાઉન્ડ છે એડમાં એડવાન્સમાં છાંટવાનો હોય છે, કારણ કે જો આવું વાતાવરણ થાય ને આપણે જે જીરું પાયેલું હોય તો એમાં જો છાંટી દઈએ તો ઓછો વાંધો આવતો હોય છે. અને જે હાલ અત્યારે અમારા જીરુની વાત કરીએ કરીએ તો મસ્ત રીતે અત્યારે આમ તો જોવા જઈએ તો ઉગાવો મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે આવી ગયેલો છે. તમને ઝૂમ કરીને બતાવું, આમ જો અત્યારે હાઈ ક્લાસ ત્યારે આમ લીલકાવા મળ્યા છે, જે જ્યાં જ્યાં પાણીના થોડાક સરખા પડ્યા ત્યાં જ નથી ઉગ્યું, બાકી તો હાઈ ક્લાસ રીતે જીરું આમાં દેખાવા મળ્યું છે. મસ્ત રીતે આપણે આ ચાર વીઘાનું વાવેતર કરેલું છે અને જે અત્યારે થોડુંક વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે એમાં આપણને થોડીક આમ જોવા જઈએ તો આપણે ખર્ચા આ વર્ષે ઘણા ચડી ગયા છે, જેથી કરીને જે આપણે આ જે રવિ પાક વાવેલા છે એને માટે એ એની માથે જ આપણે થોડુંક એમ છે કે આ જે રવિ પાકમાં થોડું ઘણું વળતર મળશે તો આપણા જે ખરીફ પાકમાં જે કાંઈ મજૂરી અને ખર્ચાને એવું જે સડાયું તો આમાં કંઈક મળે તો આમાં કંઈક આપણે બેઠા થઈ જઈએ. બાકી તો આ વર્ષે ખેડૂતને આમ જોવા જઈએ તો મગફળીના પણ ભાવ નથી, મગફળીના ઉત્પાદન ઉત્પાદન પણ ઓછા આવ્યા છે. હવે જે આપણે ચણા ધાણા રવિ પાક જે વાવ્યા છે એમાં એની માટે આપણે એની એની માથે જ નિર્ભર છીએ. ને અત્યારે હાલ તો આમ જોવા જઈએ તો જીરું આમ જોવા જઈએ તો મસ્ત રીતે અત્યારે સરસ રીતે ઉગાવો આવી ગયેલો છે, પરંતુ આ જે વાતાવરણ પલટા જે આવે છે એ આપણને થોડુંક નડે છે, કારણ કે જે વાતાવરણના પલટા છે એ આપણા જીરુને અથવા આમ જોવા જઈએ તો વાતાવરણ પલટે એમાં બધા પાકને થોડી થોડી અસર તો થતી જ હોય છે. ખાસ કરીને જીરુના પાક જીરુના પાકને વધારે અસર થાય છે, વાતાવરણ બદલે તો જીરુના પાકને વધારે અસર થાય છે ને ધાણાના પાકને પણ થોડીક અસર થાય છે, પરંતુ આમાં ઘઉંને એક ઓછી અસર થાય છે. બાકી તો જે રવિ પાક છે એમાં સંપૂર્ણ રીતે જો માવઠા થાય તો પણ આમાં અસર થતી હોય છે, ઝાકળ આવે તો પણ અસર થતી હોય છે. અને જ્યાં વાતાવરણના પલટામાં એક તો આ વર્ષે ખરીફ પાકમાં થોડુંક ઓછું ઉત્પાદન મળેલું છે, એમાં જવા એમાં જોવા જઈએ તો ભાવ પણ બધાને હાવ ડાઉન થઈ ગયેલા છે ને એમાં જો આ વાતાવરણના પલટા આવશે તો ખેડૂતને અત્યારે આમ જોવા જઈએ તો બે જે બે પગે છે એ હાવ આમ હાવ ઓલો થઈ જાય. આમ હાવ ખેડૂત છે આગળ આગળ તો હું પણ એના આગલું વર્ષ કઈ રીતે કાઢવું એ પણ થોડુંક મુશ્કેલ અત્યારે આમ જણાઈ રહ્યું છે. જો આ વાતાવરણના પલટા આવશે તો આ ખેડૂતને જે રવિ પાક તો રવિ પાક છે એ તો કદાચ જો થઈ જાય તો નહીં વાંધો આવે, બાકી જો ખરીફ પાક તો હાવ અત્યારે આમ જોઈએ તો બધી રીતે હાવ કપાસના પણ ઉત્પાદન ઓછા છે અને મગફળીના ઉત્પાદન ઓછા છે, મરચાંના આમ જોવા જઈએ તો મરચાંમાં તો આ વર્ષે ખૂબ જ ખેડૂત મિત્રો ખર્ચા કરી નાખ્યા છે અને ભાવ નથી બરાબર. તો એમાં પણ આપણે માંડ માંડ જે ખર્ચાના ઊભા થાય ત્યારે એવું લાગે છે ને અમુક અમુક ખેડૂત મિત્રો તો મરચી ઊભી રાપલી નાખી છે, તો એને તો જે બીજું વાવ્યું એમાં પણ અત્યારે હાવ તદ્દન ઉત્પાદન ઓછું છે અને ભાવ નથી. અને અત્યારે જે રવિ પાક જે વાવેલા છે, જીરું, ધાણા, ચણા એવું વાવેલું છે, એમાં પણ આવા વાતાવરણના પલટા કુદરત છે, જે જો આપવું હોય તો ઘણું આપી દે છે અને જો ન આપવાનું હોય તો એ નબળામાં નબળું જ રહી જાય છે. તો દર્શક મિત્રો, આ જે ખરીફ પાક તો ઓછા આપણે ઉત્પાદન મળેલા છે, પરંતુ રવિ પાકમાં આપણે થોડુંક ધ્યાન આપવાનું છે, કારણ કે જો રવિ પાકમાં હાવ ધ્યાન નહીં આપીએ તો આપણા જે આપણે આવતું વર્ષ થોડુંક અમારવું મુશ્કેલ પડશે અને આવતા વર્ષના ખર્ચા કરવા પણ થોડાક મુશ્કેલ પડશે. તો દર્શક મિત્રો, આ જે વાતાવરણના પલટામાં આપણે થોડોક આ વિડીયોની તમને માહિતી આપી છે અને જે આવું આવું વાદળછાયું જો વાતાવરણ થાય તો એમાં પિયત ન આપવું જોઈએ, કારણ કે જે પિયત આપશું તો આમાં થોડીક ચરમી આવવાની સંભાવના રહેશે. તો આ જે જે મને અનુભવ હતો તમારી સાથે મેં વિડીયોના માધ્યમથી શેર કર્યો છે. તો ફરીથી મળશે આપણે આજ કાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.